Zee 24 કલાકની ટીમે આજે Patan જિલ્લા પુરવઠા ગોડાઉન ખાતે રિયાલિટી ચેક કર્યું અને જે દ્રશ્યો સામે આવ્યા તે જોઈને તમે પણ ચોંકી ઉઠશો. જી હા, મધ્યાહન ભોજન માટે આવેલો ચણાનો ઉપયોગ ન થતા ચણામાં જીવાતો પડી ગઈ અને ચણા ખાવા લાયક પણ નથી રહ્યા. ચણાના કોથળા પર ઓક્ટોબર 2024ની તારીખ મારેલી જોવા મળી. સાથે કોથળો ખોલતા જ ચણામાં જીવાતો જોવા મળી. 78 કિલોમાંથી 28 કિલો ચણા બગડેલી હાલતમાં છે. સવાલ એ થાય કે ચણાનો આટલો મોટો જથ્થો કોની બેદરકારીના કારણે બગડી ગયો? શું અહીંયા સરકારી અનાજનો સંગ્રહ કરીને બારોબાર વેચાણ કરવામાં આવે છે? જો નિષ્પક્ષ તપાસ થશે તો સત્ય બહાર આવશે.
ઉત્તર ગુજરાત યુવક મંડળમાં હું જોબ કરું છું સંચાલકમાં. મને માર્ચ મહિનામાં 78 કિલો ચણાનો જથ્થો ફાળવવામાં આવ્યો હતો. એમાંથી 50 કિલો બગડેલો હતો, 28 કિલો સારો હતો. એટલે મેં સામે રજૂઆત કરી લેખિતમાં કે 50 કિલો અમારે ત્યાં જથ્થો બગડેલો આવ્યો છે. મેં લેટર લખીને ત્યાં સામે આપી દીધો છે. હું અહીંયા ડિસેમ્બરથી આવી છું. આ જથ્થો માર્ચનો છે. મેં માર્ચમાં જાતે ઉપાડ્યો છે કંટ્રોલમાંથી.
કેવા છે ચણા હાલ?
આમાં બગડેલા હતા એટલે અમે ખાવામાં નહીં વાપરતા.
કેન્દ્રો એમ કહે છે કે આ જથ્થો માર્ચ મહિનાનો, પરંતુ ખરેખર આ ખોટી હકીકત છે અને આ જથ્થો ડિસેમ્બર માસનો, અને ડિસેમ્બર માસનો એ લોકો સંચાલકોએ જથ્થો યુઝ ના કર્યો અને એના કારણે હવે ડિસેમ્બર માસનો જથ્થો લઈને અહીંયા માર્ચ મહિનાના વિતરણ બાદ અને એ જથ્થો રિપ્લેસ કરવા માટે આવે છે.
સહપ્રાયોજક છે
Tirupati Edible Oils, healthy વાલી હેપીનેસ.
જીઓ બીપી.